ભરૂચના નંદેલા વિસ્તારમાં આવેલ બુરા સોસાયટી ખાતે સત્યસાઈ વસ્તી દ્વારા સોસાયટીના કોમન પ્લોટ પર આજ રોજ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ઉલ્લેખનીય છે કે આજ રોજ દેશના પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની દરેક જગ્યાએ પરંપરાગત હર્ષોલ્લાસથી ઉજવણી થઈ રહી છે ત્યારે ભરૂચ જિલ્લામાં પણ ઠેર ઠેર પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન સહિત અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા જિલ્લાની શાળાઓમાં બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક અને રચનાત્મક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા ભરૂચના નંદેલા વિસ્તારમાં આવેલ ગુરા સોસાયટીના કોમન ફ્લોરમાં ધ્વજવંદન કરીને ભારત માતાની પૂજા આરતી કરી છવ્વીસમી જાન્યુઆરીના ગણતંત્ર દિવસની ખૂબ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે વડીલો બાળકો યુવાનો તેમજ મહિલાઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આ કાર્યક્રમના મુખ્ય અતિથિ રાકેશભાઈ ગોસ્વામી ભરૂચ નગર કાર્યવાર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની આગેવાનીમાં કાર્યક્રમનું આયોજન થયું હતું સોસાયટીની અંદર રેલી યોજીને ચોકલેટો વહેંચીને પ્રજાસત્તાક પર્વની ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી હતી કાર્યક્રમ ખૂબ ઉત્સાહભેર અને દેશ પ્રેમની લાગણી સાથે ઉજવામાં આવ્યો હતો આ પ્રસંગે રાકેશભાઈ ગોસ્વામી તેમના પ્રાસંગિક વ્યક્તવ્યમાં આવા કાર્યક્રમ દરેક સોસાયટી મહોલ્લા ઉપરાંત ગામડે ગામડે થાય અને તેને લઈને રાષ્ટ્રપ્રેમની ભાવના નાગરિકોમાં મજબૂત બને તે માટે યોગ્ય આયોજનો કરવા અનુરોધ કર્યો હતો